હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણું યુટ્યુબ ચેનલ. મારું નામ છે સોનાર શુભમ. આજે આપણે જોઈશું ધોરણ અગિયાર બીએ વિભાગ બીના પ્રકરણ નંબર એકનું સોલ્યુશન મિત્રો, એ પણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન. તો મિત્રો, જોડાયા રહેજો પૂરા વિડીયો સાથે અને તમને વિડીયો ગમશે તો વિડીયો લાઈક કરજો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરો. એના પર આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તો ફટાફટ કોલ કરીને પીડીએફ મેળવો.
ચાલો મિત્રો, શરૂ કરીએ આપણું સોલ્યુશન. ધોરણ અગિયાર બીએ વિભાગ બી ના પ્રકરણ નંબર એક ના સોલ્યુશન આપણે આજે જોવાના છે મિત્રો. તો જોડાયા જોડાયેલા રહેજો પૂરા વિડીયો સાથે મિત્રો, અને વિડીયોને મિત્રો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશન માત્ર ને માત્ર મિત્રો આપણી ચેનલ પર થાય છે આખા યુટ્યુબમાં. તો જરૂરથી વિડીયો લાઈક કરજો, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો, જેથી અમને મોટિવેશન મળે છે, અમે વધુ વિડીયો બનાવીએ મિત્રો તમારા માટે. તો એમાં પહેલો પ્રશ્ન જોઈએ આપણે, માલના ઉત્પાદન સ્થળેથી ઉપભોક્તા શું લઈ જવામાં આવે એટલે કયા દૃષ્ટિકોણનું સર્જન થયું ગણાય? તો કે માલના ઉત્પાદનના સ્થળેથી, જે માલનું જે ઉત્પાદન થાય છે એ સ્થળેથી ઉપભોક્તા સુધી, એટલે કે જ્યાં જ્યાં માલ પહોંચાડવાનો છે તો ત્યાં લઈ જવામાં આવે એટલે કયું દૃષ્ટિકોણ, એટલે કે એમાં કયું, એટલે કે દૃષ્ટિ એટલે સંતુષ્ટ પામે મિત્રો, કે કયું દૃષ્ટિકોણનું સર્જન થયું ગણાય? તો કે આન્સર છે મિત્રો એનો, તો કે માલના ઉત્પાદનના સ્થળેથી ઉપભોક્તા સુધી, માલના ઉત્પાદન સ્થળેથી ઉપભોક્તા સુધી લઈ જવામાં આવે એટલે સ્તર દૃષ્ટિકોણનું સર્જન થયું ગણાય. સ્તરનું દૃષ્ટિ થયું મિત્રો, સ્તરથી આપણે દૃષ્ટિ સર્જન એટલે કે સંતોષ પામ્યો એટલે સ્તરનું દૃષ્ટિકોણનું સર્જન થયું ગણાય મિત્રો. ત્યારબાદ છે મિત્રો બીજો પ્રશ્ન, વ્યવસાયી વ્યક્તિએ શું પ્રાપ્ત કરવું પડે છે? તો કે વ્યવસાયી વ્યક્તિને વ્યવસાય માટે વિશિષ્ટ આવડત વિશિષ્ટ આવડત, જ્ઞાન, તાલીમ, વ્યવસાયિક શિક્ષણ અને વ્યવસાયિક સંગઠનનું સભ્ય સભ્યપદ પ્રાપ્ત કરવું પડે છે. વ્યવસાયી વ્યક્તિએ શું પ્રાપ્ત કરવું છે? તો જવાબ છે વ્યક્તિ વ્યવસાયી વ્યક્તિએ વ્યવસાય માટે વિશિષ્ટ આવડત મિત્રો, જ્ઞાન, તાલીમ, વ્યવસાયિક શિક્ષણ અને વ્યવસાયિક સંગઠનનું સભ્યપદ પ્રાપ્ત કરવું પડે છે. ત્યારબાદ મિત્રો ત્રીજો પ્રશ્ન છે, પ્રાથમિક ઉદ્યોગ કોની સાથે સંકળાયેલો છે? જે પ્રાથમિક ઉદ્યોગ છે એ કોની સાથે સંકળાયેલો છે? તો કે આન્સર જોઈએ તો પ્રાથમિક ઉદ્યોગ સમુદ્ર જમીન અને હવા સાથે મિત્રો સંકળાયેલો છે. મિત્રો, એક ખાસ નોંધ, જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ એટલે ઇલેવન્થ કોમર્સના આખા ગાલા એસાઇનમેન્ટ પ્રથમ પરીક્ષા એનું સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે મિત્રો ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર તમે કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. કેટલાક ચેનલ વાળા રાખતા નથી, ધોરણ અગિયાર નું તો ક્યાંય નથી, નવમા દસમા નું છે. મેં ચેક કર્યું તો કે એમના એક વિષયનું સોલ્યુશન મિત્રો પચાસ રૂપિયા છે અને આપણે આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશન પચાસ રૂપિયા છે મિત્રો. તો જરૂરથી કોલ કરીને આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવો. અને મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો લાઈક કરવાનું તો ભૂલતા નહીં, કેમ કે આપણી ચેનલ પર જે આ બીએ નું, એસપી નું, એકાઉન્ટ નું, આંકડાશાસ્ત્રનું, પછી અર્થશાસ્ત્રનું, ઇંગ્લિશ, ગુજરાતી બધાનું સોલ્યુશન ખાલી આપણી ચેનલ પર મળે છે, જે આખા ગાલા એસાઇનમેન્ટનું સોલ્યુશન. તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો મિત્રો. ચોથો પ્રશ્ન જોઈએ તો કે પ્રાથમિક ઉદ્યોગ અને ગૌણ ઉદ્યોગને કયો ઉદ્યોગ મદદગાર બને છે? પ્રાથમિક ઉદ્યોગો હોય અને ગૌણ ઉદ્યોગ હોય એની માહિતી તમારે ચોપડીમાં મેળવવાની છે. તો એમાં કયો ઉદ્યોગ એમને મિત્રો મદદગાર બને છે, એટલે કે મદદરૂપ થાય છે એમને? તો કે પ્રાથમિક ઉદ્યોગ અને ગૌણ ઉદ્યોગને આનુષંગિક ઉદ્યોગ મદદગાર બને છે. જે આનુષંગિક ઉદ્યોગ હોય છે મિત્રો એ પ્રાથમિક ઉદ્યોગ અને મિત્રો ગૌણ ઉદ્યોગને એ મદદગાર બને છે મિત્રો. ત્યારબાદ આપણે જોઈએ પાંચમો પ્રશ્ન, બિન આર્થિક પ્રવૃત્તિમાં કયો ઉદ્દેશ હોતો નથી? તો કે બિન આર્થિક પ્રવૃત્તિમાં આર્થિક લાભ, નાણાકીય વળતરનો કે આર્થિક ઉપાર્જનનો ઉદ્દેશ હોતો નથી. ધ્યાનથી સાંભળજો, બિન આર્થિક પ્રવૃત્તિમાં આર્થિક લાભ એટલે કે આપણને કોઈ પણ આર્થિક લાભ થાય તે, નાણાકીય વળતર એટલે કે આપણા પાસે નાણાં આવે એની અપેક્ષા આપણે રાખીએ છીએ એ, અને આર્થિક ઉપાર્જન એટલે કે નાણાંની લેવડ દેવડ મિત્રો, ઉપાર્જનનો ઉદ્દેશ હોતો નથી બિન આર્થિક પ્રવૃત્તિમાં. આમાં બિન આર્થિક પ્રવૃત્તિમાં હોતો નથી કીધું હોય તો એટલે તમારે સમજી લેવાનું કે આર્થિક પ્રવૃત્તિમાં મિત્રો આ બધું થાય છે, તમારે તફાવતમાં કામ આવે એટલા માટે. રૂમાંથી કાપડ બનાવવું એ કયા પ્રકારના ઉદ્યોગનું ઉદાહરણ છે? તો કે રૂમાંથી કાપડ બનાવવું એ કયા પ્રકારનો ઉદ્યોગ છે? કે રૂમાંથી કાપડ બનાવવું એ ગૌણ ઉદ્યોગ છે મિત્રો. કયું છે? ગૌણ ઉદ્યોગ. અને તમને કોઈ પણ ડાઉટ હશે તો મિત્રો કોમેન્ટમાં કરો, એનો ઉત્તર તમને ફટાફટ ફટાફટ મિત્રો આપતા રહીશું. ચેનલને બેલ આઇકન પણ ઓન કરો, ચેનલની જે પણ વિડીયો અપલોડ થશે નોટિફિકેશન તમને આવી જશે મિત્રો. ઓકે, ત્યારબાદ જોઈએ સાતમો પ્રશ્ન, વસ્તુ અને સેવાઓનો વિનિમય ક્યારે થાય છે? વસ્તુ અને સેવાઓનો વિનિમય ક્યારે થાય છે? તો કે આન્સર જોઈએ છે મિત્રો, વસ્તુ અને સેવાઓનું ઉત્પાદન કરીને કે તેને ખરીદી ખરીદીને તેનું વેચાણ કરવામાં આવે ત્યારે વસ્તુ અને સેવાનું વિનિમય થાય છે. વસ્તુ અને સેવાનું ઉત્પાદન કરીને તેને ખરીદીને તેનું વેચાણ કરવામાં આવે તો વસ્તુ અને સેવાનો વિનિમય થાય છે મિત્રો. મિત્રો, તમે આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતો હોય આ પીડીએફ ની સાથે, તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ માત્ર ને માત્ર પચાસ રૂપિયામાં છે. એ કોઈ પણ ચેનલ વાળા તમને પ્રોવાઈડ કરતા નથી, જે આપણે કરીએ છીએ મિત્રો. તમારા માટે આટલું સોલ્યુશન થાય છે, રાતો રાત આટલા બધા વિડીયો ફટાફટ તમારી જોડે પહોંચે છે. આજે જ મિત્રો એકાઉન્ટના વિડીયો બની ગયા છે, તમે જોઈ શકો છો આગળ. અને તમે જો આજ કાલે જોતા હશો અપકમિંગમાંથી પ્રાઇમ જોતા હશો વિડીયો આ, તો આના એના પછીની નોટિફિકેશન ઓફ કરી દો. આના પછીનો ચેપ્ટર નંબર ટુ બે નો પણ આપણો વિડીયો બનેલો હશે મિત્રો. તમે એની નોટિફિકેશન ઓન કરી દો, જેથી તમને બધા વિડીયોની નોટિફિકેશન આવતી રહે. ઓકે, ત્યારબાદ જોઈએ વસ્તુ અને સેવાનો વિનિમય ક્યારે થાય છે? વસ્તુ અને સેવાનો વિનિમય ક્યારે થાય છે? કે વસ્તુ અને સેવાનું ઉત્પાદન કરીને કે તેને ખરીદીને તેનું વેચાણ કરવામાં આવે. હવે વસ્તુ કે સેવાનું ઉત્પાદન કરીએ મિત્રો, જેમ કે, અને તેને કોઈ વસ્તુ ખરીદીએ અથવા તો કોઈને આપણે માલિક હોય તો કોઈને વેચાણ કરીએ ધંધામાંથી, તો તે વસ્તુનું સેવાનું વિનિમય થયું કહેવાય. નાણાંનું વિનિમય મિત્રો અલગ વસ્તુ છે, સેવાનું વિનિમય અલગ વસ્તુ છે. ઓકે, દૃષ્ટિકોણનું સર્જન એટલે શું? દૃષ્ટિકોણનું સર્જન એટલે શું? તો કે જોઈએ વસ્તુ અને સેવાઓની વસ્તુ અને સેવાઓની ઉપયોગિતા દ્વારા તેનો વપરાશ કરનારને સંતોષ આપવું એટલે દૃષ્ટિકોણનું સર્જન. વસ્તુ અને સેવાઓની ઉપયોગિતા દ્વારા તેનો વપરાશ કરનારને સંતોષ આપવો એટલે દૃષ્ટિકોણનું સર્જન મિત્રો. ઓકે, ત્યારબાદ જોઈએ નવમો પ્રશ્ન, ધંધામાં કયું જોખમ રહેલું છે? ધંધામાં નફાની અનિશ્ચિતતા, નફાનું નુકસાન થવાનું જોખમ રહેલું છે. ધંધામાં નફાની અનિશ્ચિતતા અથવા તો નુકસાન થવાનું જોખમ રહેલું છે. મિત્રો, વિડીયોને ફટાફટ લાઈક કરતા જાઓ, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરો ફટાફટ ફટાફટ. વન થાઉઝન્ડ સબસ્ક્રાઇબર પહેલા તો કમ્પ્લીટ કરવાના છે. ઓકે, ફટાફટ ચેનલ સબસ્ક્રાઇબ કરો મિત્રો.
આનુષંગિક ઉદા ઉદ્યોગમાં ઉદાહરણ આપો. તો કે ડેરી ઉદ્યોગ, બેકરી ઉદ્યોગ, ઠંડા પીણાનો ઉદ્યોગ, પછી કાપડ ઉદ્યોગ, આપણે બનાવવાનો ઉદ્યોગ મિત્રો, પછી ઉદ્યોગ, ઓકે, કાપડ બનાવવાનો ઉદ્યોગ, આનુષંગિક ઉદ્યોગના ઉદાહરણ છે. આવા તો મિત્રો કેટલાય ઉદાહરણ, અસંખ્ય ઉદાહરણ આવે મિત્રો. આમાં આપણે ખાલી આટલા જ ડેરી ઉદ્યોગ યાદ રાખો, ડેરી, બેકરી એક જ, ઓકે, ઠંડા ઠંડા પીણાનો, ઓકે, જેમ કે કોલ્ડ ડ્રિંક બોલ્ડ ડ્રિંક હોય કઈ. ત્યારબાદ કપડા બનાવવાનો ઉદ્યોગ મિત્રો, કારખાના ઉદાહરણ. ઓકે, અગિયારમો પ્રશ્ન આના પછી, કયા ઉદ્યોગો ગ્રાહકોની વધુ નજીક હોય છે? તો કે આનુષંગિક ઉદ્યોગો હોય એ ગ્રાહકોની વધુ નજીક હોય છે મિત્રો. ત્યારબાદ જોઈએ, વ્યાપાર સહાયક સેવાઓના નામ આપો. વાહન વ્યવહારની, બેન્કિંગ, વીમો, વખાર, આડતરી આડતિયા અને સંદેશો સંદેશો વ્યવહાર એ વેપાર સહાયક સેવાઓ કે આનુષંગિક સેવાઓ છે મિત્રો. ફરીથી જોઈએ, વેપાર સહાયક સેવાઓના નામ આપો. વાહન વ્યવહાર, બેન્કિંગ, વીમો, વખાર, આડતરિયા અને સંદેશો વ્યવહાર એ વેપાર સહાયક સેવાઓ કે આનુષંગિક સેવાઓ છે. આથી આપણો વિડીયો પૂરો થાય છે. આના પછીના વિડીયોમાં આપણે મળીશું, પ્રકરણ નંબર બે ના વિડીયોમાં. આજે તમને નીચે દેખાય છે એના વિડીયોમાં આપણે મળીશું. તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલો અને જો આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તો ફટાફટ કોલ કરીને પીડીએફ મેળવો.